આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. Indian International Science Festival I I S F બે હજાર વીસને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સંબોધતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે ભારતના વિજ્ઞાન, ટેકનોલોજી અને નવીનતાનો સમૃદ્ધ વારસો ધરાવે છે. આપણા વૈજ્ઞાનિકોએ તેના પર સંશોધન કર્યું છે. વૈશ્વિક સમસ્યાઓના સમાધાનમાં આપણો ટેક ઉદ્યોગ મોખરે છે, પરંતુ ભારત વધુ કરવા માંગે છે. અમારા તમામ પ્રયાસોનો ઉદ્દેશ ભારતને વૈજ્ઞાનિક શિક્ષણ માટે સૌથી વિશ્વસનીય કેન્દ્ર બનાવવાનો છે. સાથે સાથે અમે ઇચ્છીએ છીએ કે આપણો વૈજ્ઞાનિક સમુદાય વૈશ્વિક પ્રતિભા સાથે વધુ વિકસે. જ્યાં સુધી લોકોને લાભ ન મળે ત્યાં સુધી વિજ્ઞાન અને ટેકનોલોજી અધૂરી છે. તેમણે કહ્યું હતું કે જે રીતે આપણે અંતરિક્ષ ક્ષેત્રમાં સફળતા હાંસલ કરી છે તેવી જ રીતે આપણે દરિયાઈ ક્ષેત્રમાં પણ સફળતા હાંસલ કરવી પડશે. ભારતના મહાન ગણિત શાસ્ત્રી શ્રીનિવાસ રામાનુજનની આજે જયંતિ છે. સમગ્ર દેશમાં તેમની જયંતિને રાષ્ટ્રીય ગણિત દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુએ મહાન ગણિત શાસ્ત્રી શ્રીનિવાસ રામાનુજનને તેમની જન્મજયંતિએ ભાવભીની અંજલિ આપી. માહિતી અને પ્રસારણ મંત્રી પ્રકાશ જાવડેકરે પણ શ્રીનિવાસ રામાનુજનને અંજલિ આપી હતી. તેમણે સૌને રાષ્ટ્રીય ગણિત દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આત્મનિર્ભર ભારત દ્વારા નવા ભારતના નિર્માણ માટે બધા જ મતભેદો ભૂલી જઈને સાથે મળીને કામ કરવા સૌને અપીલ કરી છે. તેઓ આજે અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી એએમયુના શતાબ્દી મહોત્સવ વિડીયો કોન્ફરન્સિંગ માધ્યમથી સંબોધન કરી રહ્યા હતા. તેમણે કહ્યું હતું કે તેમની સરકાર ધર્મ અને જાતિના કોઈપણ ભેદભાવ વગર બધાના વિકાસ માટે પ્રતિબદ્ધ છે. શ્રી મોદીએ એએમયુના વિદ્યાર્થીઓને રાષ્ટ્ર ઘડતરની કામગીરી કરવાની અપીલ કરી હતી. તેમણે કોવિડના કપરા સમયમાં એએમયુ દ્વારા કરાયેલી મદદની પ્રશંસા કરી હતી. કેન્દ્રની એનડીએ સરકાર છોકરીઓના, ખાસ કરીને મુસ્લિમ છોકરીઓના શિક્ષણ માટે ઘણી કામગીરી કરી રહી છે અને આ હેતુથી ઘણી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે તેમ શ્રી મોદીએ ઉમેર્યું હતું. WHO દ્વારા બીમારીના લક્ષણોની ઓળખ કરી તેના નિદાન માટે International Classification of Disease I C D અગિયારના નામે માર્ગદર્શિકા પ્રકાશિત કરી છે, જેમાં ભુજના મનોચિકિત્સક ડોક્ટર દેવજ્યોતિ શર્માના અભિપ્રાય અને માહિતીનો સમાવેશ કરાયો હતો. આ પ્રકાશન પૂર્વે વિશ્વ આરોગ્ય સંસ્થાએ અખિલ ભારતીય આયુર્વિજ્ઞાન સંસ્થાનના National Drugs Dependence Centre AIIMS નવી દિલ્હીની પસંદગી કરી છે, જેમાં ભુજના મનોચિકિત્સકને મુખ્ય માહિતી અને આપનારની ભૂમિકા ભજવવા આમંત્રણ અપાયું હતું. આ અન્વયે ઓનલાઈન મોજણીમાં સામેલ થઈ તેમણે વ્યસનીના વર્તન અને વ્યસની પદાર્થોના દુરુપયોગથી થતી વિકૃતિઓના નિદાનના વિશે અભિપ્રાય આપ્યો હતો. હવે વધુ સમાચાર કોરોનાના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
કચ્છમાં સારા વરસાદ પછી યાયાવર પક્ષીઓ હજારો કિલોમીટરનું અંતર કાપી શિયાળાની મોસમમાં કચ્છમાં પડાવ નાખતા હોય છે. અંજાર અને ગાંધીધામની આસપાસ આવેલા જળાશયો ઉપર પક્ષીઓના થતા આગમનની નોંધ નથી લેવાતી, પરંતુ ગાંધીધામના વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફર પ્રતિક જોશીએ અંજાર તાલુકાના સંઘડ નજીક લીધેલી તસવીરોમાં સફેદ કુંજને ક્લિક કર્યું હતું. સંભવતઃ દેશમાં સફેદ કુંજ પક્ષીની બીજી વખત કચ્છમાં નોંધણી થઈ હોવાનું જણાવ્યું હતું. સફેદ કુંજનો ભારતમાં બીજો રેકોર્ડ હોવાથી પક્ષીવિદોમાં આનંદની લાગણી પ્રસરી છે. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ટૂંક સમયમાં હાથ ધરાનારી ભરતી પ્રક્રિયા દરમિયાન કચ્છમાં કુલ ત્રણસો ચોપન શિક્ષકની જગ્યા ભરવામાં આવશે. જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ભગવાનભાઈ પ્રજાપતિએ આપેલી વિગતો મુજબ ગુજરાતી માધ્યમમાં ત્રણસો એકાવન અને અંગ્રેજી માધ્યમમાં ત્રણ શિક્ષકોની ભરતી પ્રક્રિયા ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે, જેના માટેની ચકાસણીની કાર્યવાહી ચાલી રહી છે. શ્રી પ્રજાપતિએ વધુમાં જણાવ્યું હતું કે આ ભરતી પ્રક્રિયા થકી જિલ્લાની સરકારી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં એંસીથી નેવું ટકા ઘટ પૂરી થશે. જોકે સરકારી પછી ગ્રાન્ટેડમાં પણ ખાલી જગ્યા પૂરવા કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવું શ્રી પ્રજાપતિએ ઉમેરતા જણાવ્યું હતું. કચ્છના વાતાવરણમાં ગઈકાલથી એકાએક પરિવર્તન આવ્યું છે. આંશિક વાદળો છવાતા ઠંડીમાં ઘટાડો થયો છે અને પવનની ઝડપ ઘટતા લોકોને ઠારથી રાહત મળી છે. નલિયામાં ગઈકાલની તુલનાએ આજે તાપમાનમાં વધારો થતાં આઠ પોઈન્ટ આઠ ડિગ્રી પર સ્થિર થયું હતું, જ્યારે જિલ્લા મથક ભુજમાં આજે લઘુત્તમ તાપમાન બાર પોઈન્ટ છ ડિગ્રી, કંડલા એરપોર્ટ પર દસ પોઈન્ટ બે અને નવા કંડલામાં બાર ડિગ્રી તાપમાન નોંધાયું હતું. કચ્છ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ દૂર થતાં જ ફરીથી ઠંડીનો ચમકારો તીવ્ર બનશે તેવી પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.